નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ગુજરાતના એકસો સાત જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે જેમાંથી સૌથી વધારે જ્યાં વરસાદ નોંધાયો છે એ છે સાબરકાંઠાના પોશીમાં પોણા બે ઇંચ બે ઇંચ થી વધુ વરસાદ નોંધાયો છે આની સાથે દાંતીવાડામાં એક પોઈન્ટ પાંચ ઇંચથી વધુ વરસાદ આવ્યો છે ત્યારે મિત્રો હવે આજથી કરી અને આગામી ચાર દિવસ દરમિયાન હવામાન વિભાગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદનો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે તો આજથી કરીને આગામી ચાર દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે આ વિષયમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ છે અહીંયા મિત્રો આંકડાઓ અનુસાર એક જૂનથી અને સત્યાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં બાવન ટકા વરસાદ નોંધાયો છે જે એક થી સત્યાવીસ જૂનમાં વરસાદ થવો જોઈએ તેના કરતા અડતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે જૂન મહિના દરમિયાન કારણ કે આટલા સમયમાં જૂન મહિનાના આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં નેવું મિલીમીટર જેટલો જેટલો વરસાદ થઈ જવો જોઈએ પણ એના કરતા અડતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે જૂન મહિનામાં ભારે થી અતિભારે વરસાદની આગાહી વિશે વાત કરવામાં આવે તો આજે મિત્રો પોરબંદર જુનાગઢ દ્વારકા ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે તો આની સાથે આણંદ સુરત ડાંગ નવસારી વલસાડ દમણ હવેલી રાજકોટ જામનગર અમરેલી ભાવનગર મોરબી અને કચ્છ માટે પણ વરસાદની શક્યતાઓ રહેશે પછી વરસાદ વિશેની વાત કરવામાં આવે તો ત્રીસ જૂને ભારે વરસાદની આગાહી ભરૂચ સુરત ડાંગ નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલી માટે છે અને એના પછી એક જુલાઈએ ભારે વરસાદની આગાહી મિત્રો ગાંધીનગર અરવલ્લી ખેડા અમદાવાદ મહીસાગર નર્મદા અને ભરૂચ માટે છે આગાહીકાર અંબાલાલ પટેલની પણ ચોમાસાને લઈને આગાહી આવી ચૂકી છે તેમણે કહ્યું છે કે રાજ્યમાં પચીસ જૂન થી ચોમાસાની ગતિવિધિ આગળ વધી ચૂકી છે શ્રવણ પંચક વરસાદ થાય તો તે પછી સારો વરસાદ થાય છે આવતીકાલ થી પંચક શરૂ થતાની સાથે વરસાદ પણ થતા સારા સંકેતો ગણાય છે આજે સવારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મેઘરવો વરસાદ અને ચોમાસાનું આગમન સૂચન છે અને હવે મિત્રો ચાર જુલાઈ થી કરી અને આઠ જુલાઈ ના સેશન સારો વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે આષાઢ સુદ બીજે આથમ તો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા રહેશે એના પછી મિત્રો જુલાઈ મહિનાની આગળની તારીખોમાં આપણે વરસાદની વાત કરીએ તો અગિયાર જુલાઈએ મિત્રો ઈશાની વીજળી થાય અને વીજળી સ્પર્શ આકારે સફેદ રંગની થાય તો સવા ત્રણ વર્ષે વરસાદ રહેવાની શક્યતા રહેશે પંદર અને સોળ જુલાઈમાં રાજ્યમાં પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતા રહેશે સત્તર અને અઢાર જુલાઈ દરમિયાન મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેશે પછી ઓગણીસ થી બાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે તો મિત્રો ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે જેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે આજની તારીખમાં પણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે જેમાં સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે અને કચ્છ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે સૌથી પહેલા જો આપણે આજના વરસાદની વાત કરીએ તો આજે મિત્રો સૌરાષ્ટ્રમાં જામનગર પોરબંદર જુનાગઢ રાજકોટ અને અમરેલી જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે જ્યારે બાકીના ભાવનગર બોટાદ ગીર સોમનાથ સુરેન્દ્રનગર દ્વારકા અને મોરબી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે અમુક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત ભરૂચ નર્મદા ડાંગ તાપી નવસારી જેવા જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેશે કચ્છમાં રાપર ભુજ ભયાઉ ગાંધીધામ મુન્દ્રા માંડવી જેવા વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા થરાદ અને વાવ લાગુ વિસ્તારોમાં ખેડબરમાં ઈડર અને અરવલ્લી જેવા વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે મધ્ય અને પૂર્વ ગુજરાતમાં ખાસ કોઈ સંભાવના નથી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાતમાં બે દિવસ સાર્વત્રિક વરસાદ થશે આના સાથે ગુજરાતના જે દરિયાકાંઠા સહિતના વિસ્તારો છે ત્યાં પણ સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થશે મિત્રો હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આજે મિત્રો નર્મદા સુરત ડાંગ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે આના સિવાય ભરૂચ નવસારી અમરેલી ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડી શકે છે જ્યારે દમણ દાદરા નગર હવેલી વડોદરા છોટા ઉદેપુર અને પછી સૌરાષ્ટ્ર રિઝનમાં રાજકોટ જામનગર દ્વારકામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે હમણાં રવિવારે દ્વારકા ના ખંભાણિયામાં ફરી એક વખત તોફાની વરસાદ વરસ્યો હતો ખંભાણિયા શહેરમાં રાત્રિના સમયે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી અહીંયા મિત્રો ખાલી જ કલાકમાં ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે શહેરના નગરકોટ સોની બજાર અને રામનાથ રોડ સહિતના રસ્તાઓ ઉપર સુધી પાણી ભરાયા હતા રસ્તાઓ ઉપર પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી જતા વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ચોમાસુ નવસારી પહોંચ્યા બાદ વિલંબમાં પડી ગયું હતું અને વિદર્ભ બાજુ થી સાની આગેકૂચ થવાના છે ત્યારે હવે ચોમાસા અંગે જોઈએ તો ક્યાં ક્યાંક તો હળવો વરસાદ તો ક્યાં ક્યાંક અણધાર્યો વધુ વરસાદ પણ ખapkી શકે છે અને જંબુસરના ભાગો ખંબાતના ભાગો બોટેલી નસવાડી કોઈ કોઈ ભાગોમાં તો 1 ઇંચ સુધીનો પણ વરસાદ પડી શકે છે કોઈ ભાગમાં વીસ ml જેવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા નડિયાદ અને આરંદના ભાગોમાં પણ કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે કેટલાક વિસ્તારોમાં અડધા ઇંચ સુધીનો કેટલાક વિસ્તારોમાં એનાથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે ઉત્તર ગુજરાતના ભાગમાં પણ પંદર ML થી કરી અને વીસ ML સુધીનો વરસાદ થઈ શકે છે પંચમહાલમાં ભાગોમાં પણ વીસ ML થી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે સાબરકાંઠા બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વીસ ML કે એનાથી વધુ વરસાદની શક્યતા રહેશે કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં 15 ML થી વધુ વરસાદની શક્યતા રહેશે ઉત્તર સૌરાસના ભાગોમાં પણ ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે હાલમાં મિત્રો પવનો વાદળો વાદળોને વેખી નાખતા અને આંચકાના પવન અરબી સમુદ્રમાંથી ભેજ ઓછો હતો અને ઉપલા લેવલ ઉપર વાદળને ઠંડક મળતી નહોતી આથી વરસાદ થવામાં વિલંબ થઈ રહ્યો છે હવે પશ્ચિમ કિનારે ભારે વરસાદ થવાની ગોવા કર્ણાટકમાં ભારે વરસાદથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે અને પશ્ચિમ કિનારાથી ભારે વરસાદનું વહન લઈને આવતું આ વહન તારીખ અઠ્યાવીસથી ત્રીસ માં ગુજરાત કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ કોઈ કોઈ ભાગોમાં અતિ ભારે વરસાદ અને કોઈ કોઈ ભાગમાં મધ્યમ વરસાદ વરસાવી શકે છે કારણ કે બંગાળના ઉપસાગરની શાખા અને અરબી સમુદ્રની શાખા એકસાથે મળશે તો ભેજનું પ્રમાણ પંચ્યાસી થી નેવું કે તેનાથી પણ વધુ થતા મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે માત્ર ચાર ડિગ્રીનો નું તફાવત રહેતા ન્યૂનતમ તાપમાન બત્રીસ કે મહત્તમ તાપમાન ચોત્રીસ થી પાંત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા રહેશે આ મિત્રો જ્યાં પણ આદ્રા નક્ષત્ર વરસાદ આવે ત્યાં ભારેથી ભારે વરસાદ લાવતો હોય છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગોમાં આઠથી દસ ઇંચ સુધીનો વરસાદની પણ શક્યતાઓ રહેલી છે તો મિત્રો આજનો આ મહત્વપૂર્ણ જાણકારી સભર વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ